ભાજપના નેતાઓએ વોટ ચોરી કરાવીને મહાદેવપુરા વિધાનસભાની બેઠક પરથી 1 લાખથી વધુ મત ચોરાઈ ગયાનું અને મહિલાએ બે વાર મતદાન કર્યાનું પુરાવા સાથે જણાવીને ભાજપ સરકાર ઉપર આક્ષેપ કર્યા, ત્યારથી દેશભરમાં હોબાળો મચી ગયો છે અને સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ અભિયાન યોજાઈ રહ્યું છે. તે અંતર્ગત પોરબંદરમાં પણ કોંગ્રેસ દ્વારા આક્રોશપૂર્ણ ધરણા યોજવામાં આવ્યા હતા.
આજરોજ ઓલ ઇન્ડિયા કોંગ્રેસનો જે વોટ ચોરી કાર્યક્રમ હતો, એના અનુસંધાને પોરબંદર જિલ્લા કોંગ્રેસ દ્વારા વોટ ચોરીના આંદોલનમાં આજે સુદામા ચોકમાં અમે ધારણા કાર્યક્રમ રાખ્યો હતો. ચાલુ વરસાદે પણ મક્કમથી કોંગ્રેસના હરેક કાર્યકર્તાઓ ચાલુ વરસાદેથી પણ ધારણામાં ઊભા થયા નથી. આગળ આ ભાજપના ભ્રષ્ટાચારીઓને મારે કહેવા માગીએ છીએ કે તમે વોટ ચોરી કરીને જે સત્તા પામી છે, આગળ જતાં હરેક નાગરિકના દિલમાં કોંગ્રેસી હશે અને તમે બધા જેલ ભેગા થશો. આજે અમે પોરબંદર જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તાઓ, બહેનો બધા સાથે મળી અને આ વોટ ચોરીનો વિરોધ કરી અને અમે આજે ધારણા કર્યા હતા.